સમાચારની શરૂઆતમાં જ gandhinagarથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારો માટે મહત્વનો નિર્ણય કહી શકાય. રાજ્યમાં પોલીસ ભરતીને લઈને સરકારે મોટો નિર્ણય કર્યો છે. વર્ષ બે હજાર પચીસમાં રાજ્યના પોલીસ દળમાં બમ્પર ભરતીનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. પોલીસ દળના વર્ગ ત્રણના વિવિધ કક્ષાએ ભરતીનું આયોજન કરવામાં આવશે. પોલીસ ફોર્સમાં ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ પર ભરતી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. સિવિલિયન સ્ટાફમાં બસો પિસ્તાલીસ જગ્યા જેટલી સીધી ભરતી કરવાનો નિર્ણય જે છે તે કર્યો છે. ત્યારે gandhinagarથી અમારા સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાયા છે. વિરેન, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર, રાજ્યમાં પોલીસ ભરતીને લઈને સરકારનો મોટો નિર્ણય, શું કહેશો?
જી, ચોક્કસ. રાજ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તેમજ ગુજરાત પોલીસ દળમાં જોડાવા માટે જે ઈચ્છુક યુવાનો હોય તેમના માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી વર્ષ બે હજાર પચીસમાં ગૃહ વિભાગ દ્વારા રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની કુલ ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ ઉપર સીધી ભરતી કરવામાં આવશે તેમ રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક પ્રેસ not જાહેર કરીને જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વર્તમાનમાં ચાલી રહેલી રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણ વિવિધ સંવર્ગોની બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ પર સીધી ભરતી કરવાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગૃહ વિભાગ વર્ષ બે હજાર પચીસમાં રાજ્ય વિભાગ દળ વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની આ જગ્યાઓ ઉપર સીધી ભરતી કરશે. જે ભરતીની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર પચીસમાં ગૃહ વિભાગ દ્વારા જે જગ્યાઓની ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં એકસો ઓગણત્રીસ એસઆરપીએફના હથિયારી પીએસઆઈ, એકસો છવ્વીસ વાયરલેસ પીએસઆઈ, પાંત્રીસ એમટી પીએસઆઈ, પાંચસો એકાવન ટેકનિકલ ઓપરેટર, પિસ્તાળીસ head constable driver mechanical grade એક, છવ્વીસ મોટર ટ્રાન્સપોર્ટ સુપરવાઇઝર ગ્રેડ બે, એકસો પાંત્રીસ head constable driver mechanical grade બે, સાત હજાર બસો ને અઢાર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તેમજ ત્રણ હજાર દસ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને ત્રણ હજાર બસો ચૌદ એસઆરપીએફના હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને ત્રણસો જેલ સિપાહી પુરુષ અને એકત્રીસ જેલ સિપાહી મહિલા સહિતની વિવિધ જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.
G જી Viren, જી જી
જી.
જી વિરેન, ખૂબ મહત્વનો નિર્ણય કહી શકાય. અમારી સાથે જોડાવા બદલ આભાર. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા બે હજાર પચીસમાં મોટી ભરતી કરવાનો નિર્ણય જે છે તે કર્યો છે. અલગ અલગ કેડરમાં ભરતી જે છે તે કરવામાં આવશે. સાત હજાર બસો અઢાર જેટલા બિન હથિયારી પોલીસની ભરતી કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે છેલ્લા કેટલાય સમયથી પોલીસ ભરતીની જે રાહ જોઈ રહ્યા હતા ઉમેદવારો, તેમને લઈને સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે અને બે હજાર પચીસમાં પોલીસ દળમાં બમ્પર ભરતીનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અને આગામી પોલીસ ફોર્સમાં ચૌદ હજારથી વધુ જે છે તે ઉમેદવારો આ પરીક્ષાનો લાભ જે છે તે લઈ શકશે અને સીધી ભરતી આપી શકશે.